इंसान जब कोई है राह से। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर, हाँ उसी का नूर। रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे जरूर। रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे जरूर।
रोशनी का कोई दरिया तो है, कहीं पे जरूर।
ये आसमां ये ज़मीं, चांद और सूरज, क्या बना सका है कभी कोई भी कुदरत, क्या बना सका है कभी कोई भी कुदरत। कोई तो है जिसके आगे है आदमी मजबूर,
कोई तो है जिसके आगे है आदमी मजबूर।
हर तरफ हर जगह हर कहीं पे है हाँ उसी का नूर।
આભાર. સુંદર મજાની પ્રાર્થનાની રજૂઆત કરી. આપણી સમાજની દીકરીઓ પોતાના હાવભાવમાં અને સરસ મજાની પ્રાર્થના કરી. બસો રૂપિયા આ દીકરીઓને પ્રોત્સાહન રૂપે મળે, અભિનંદન. સુંદર મજાનો કાર્યક્રમ આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે એક આનંદની વાત એ કહું કે આ સાતમો કાર્યક્રમ આપણા બાળકો માટે અહીંયા રજૂ થવાનો છે. ઘણા મોડા છીએ પણ કાર્યક્રમ શરૂઆત કરી દઈએ. સૌ પ્રથમ આપણે જાણીએ છીએ કે સારો કાર્યક્રમ કરીએ તો એના માટે આપણે દીપ પ્રાગટ્ય કરવું પડે. આજ તમને એક વાત કહું, આજ બે દિવસ સારામાં સારો દિવસ છે. તમને કદાચ ખબર હોય કે ન હોય, આજે તુલસીદાસ, આજે રામચંદ્ર રામાયણ જેને લખી, આજે એનો જન્મદિવસ છે. સારામાં સારો સહયોગ આપણને મળ્યો છે કે જેને રામાયણ લખી, જેને રામચંદ્ર ભગવાન વિશે આખું ચરિત્ર લખ્યું, મર્યાદા પુરુષોત્તમ, એવા તુલસીદાસનો જન્મદિવસ અને આપણો કાર્યક્રમ, આ દોનો સમન્વય થયો છે. અને બીજો આનંદ એ વાત છે કે અહીંયા આપણા બધા મહેમાનો, જે બુદ્ધિજીવો, જેને આપણના સમાજના બાળકો માટે રસ છે અને જેઓ હંમેશા પ્રોત્સાહિત કરે છે, એવા યુવા આપણા અહીંયા મહેમાનો પણ પધાર્યા છે. તો એ મહેમાનોને વિનંતી કરું કે અહીંયા આપણો સારો કાર્યક્રમ શરૂઆત દીપ પ્રાગટ્યથી થાય. મા સરસ્વતી માને, ગણપત દાદાને અને ઈષ્ટદેવ મેહુર દાદા અને આપણા ગુરુજીને પ્રાર્થના કરીએ કે શરૂઆત આપણી દીપ પ્રાગટ્યથી થાય. તો વિનંતી કરું અહીંથી શ્રી ભગવાનજીભાઈ થાનગઢ, હસુભાઈ ચૌહાણ સાયલા, અજયભાઈ થાનગઢ, કિશોરભાઈ અમદાવાદ, નરોત્તમભાઈ ભાવનગર અહીંયા આવશે. અને અહીંના વડીલો શ્રી વિનંતી કરું, વાઘેલા સાહેબ પધારો, જગદીશભાઈ ગુરુ મહારાજ અહીંયા આવે ઉપસ્થિત થાય. પાણસીણાથી પ્રેમજીભાઈ, દીપકભાઈ, અશોકભાઈને વિનંતી કરું અહીંયા પધારશે. જયેશભાઈ, પ્રવીણભાઈ અને આવો ગુરુ મહારાજ, રમણીકભાઈ આવો. અહીંના આપણા બધા સુરેન્દ્રનગરના બધા ટ્રસ્ટીઓ, રમેશભાઈ સુરેન્દ્રનગરના બધા પધારો. વિનંતી, વડીલો અહીંયા ઉપસ્થિત રહેશે અને આપણે દીપ પ્રાગટ્ય કરશું. બે દીકરી આવો બેટા, બે દીકરી, એક નાની નાની બે દીકરીઓ આવી જાઓ આગળ.
એટલે કે જોરાવરનગર, રતનપર, વઢવાણ અને એના ગામડાના તમામ વડીલો, બાળકો અને એના માતા પિતા હાજર છે, તો ખૂબ જ આનંદની વાત છે. બેસો મહેમાનો, બેસો. જે વડીલો છે, જેને પગની થોડી તકલીફ છે એ ખુરશી ઉપર બેસશે અને યુવાન મિત્રો થોડાક નીચે બેસે, વાંધો ન આવે. પણ જે વડીલો છે, જેને થોડીક પગની તકલીફ હોય, વડીલો છે, એ ખુરશી ઉપર બેસશે. સુંદર મજાનો કાર્યક્રમ અહીંયા સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ દ્વારા આયોજિત સાતમો વઢવાણ તાલુકાના વિદ્યાર્થી સન્માન સમારંભમાં ઉપસ્થિત બાર ગામથી પધારેલા મહેમાનો શ્રી ભગવાનજીભાઈ, હસુભાઈ, અજયભાઈ, કિશોરભાઈ અને ભાવનગરથી નરોત્તમભાઈ અને વઢવાણ તાલુકાના તમામ વડીલો અને અહીંના વડીલો હર રમેશ, ગટોરભાઈ, રમણીકભાઈ, બાપભાઈ, ગામડાના વડીલો, આ બધાનું આ તબક્કે આ યુવાન કમિટી હાર્દિક સ્વાગત કરે છે. આપણો જ કાર્યક્રમ છે અને આપણે જ જોવાનો છે અને આપણા બાળકોને આપણે એને પ્રોત્સાહિત કરવાના છે. તો ફરી હું આ કમિટી વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે એક નાના નાના બાળકોને સન્માન પહેલાં એક નાનો એવો સાંસ્કૃતિક કાર્યક્રમ, શું નામ?
હા, ગલ્લાવાળા લખ્યા છે. આ ગલ્લા, આ બે ગલ્લાવાળા, આ આ એમના આવેલા, આવેલા. પછી બોલીએ, પેલા કાર્યક્રમ. ચાલો, એક નવો પ્રોગ્રામ અહીંયા હિતેશભાઈ અને એમની બધા ટીમે ગયા વર્ષે લોન્ચ કર્યો હતો. બહુ આનંદની વાત છે. સુરેન્દ્રનગર પૂરતો હતો અને વઢવાણ, બરાબર ને, અને ગામડા પૂરતો, વઢવાણ તાલુકામાં તો જે ગલ્લા આપ્યા હતા અને એનું એમાં લખ્યું હતું ઓપનિંગ છે, આજે લેતા આવા રકમ. તો બહુ આનંદની વાત છે કે અહીંયા ગલ્લા પણ પોતાને જે ફૂલની તો ફૂલની પાંખડી જમા કરાવ્યા છે, એ ગલ્લામાં નાણાં આજે જમા કરાવ્યા છે. એવા રતનપરના પરમાર મફાભાઈ ગલ્લા પેટે પાંચસો રૂપિયા તાળીઓથી વધાવશું. જો આ છે ને એક બચત છે આપણા બાળકો માટેની. અને એ ગલ્લામાં ચારસો ત્રીસ રૂપિયા જાદવ લવજીભાઈ રતનપર, પાંચસો ચૌહાણ મનીષભાઈ ખોલડિયાદ, ચારસો વાઘેલા જિજ્ઞેશભાઈ હસમુખભાઈ વઢવાણ, પાંચસો રૂપિયા તાળીઓથી વધાવશું રાજેશભાઈ રાજપર ચૌહાણ. અને આ નવા ગલ્લા આજે પરેશભાઈ ઘનશ્યામભાઈ સોલંકી, મહેશભાઈ ચિકાભાઈ ચૌહાણ ખોલડિયાદ અને હંસાબેન ઘનશ્યામભાઈ ખોલડિયાદ આ આજે નવા ગલ્લા લઈ જાય છે, તો એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણી બચત આપણા બાળકો માટે અને એ હેતુથી એમને આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હવે ફરી આપણો કાર્યક્રમ શરૂ કરીએ છીએ. તો એક નાની નાની આપણી બાળાઓ જે કોઈ નેહાબેન સંજયભાઈ વાઘેલા છે ને ટીમ, પછી ધ્રુવીબેન સંજયભાઈ વાઘેલા વઢવાણ બંસરીવાળું ગીત છે રજૂ કરશે. આવ્યા છે બેનો? કયું આવ્યું છે પેલું ગીત? આવી ગયા? ચલો સરસ. ઉર્વશીબેન છે? ઉર્વશીબેન મુકેશભાઈ ભટ્ટી છે ને? ઉર્વશીબેન બહુ સરસ મજાની રામચંદ્ર ભગવાન અને આપણે એમનો તુલસીદાસનો જન્મદિવસ છે અને તો બાણાભાઈને કહેવું હતું કે આપણે રામ સિયા રામ અને આપણો કાર્યક્રમ, તો એવું સરસ મજાનું રામ સિયા રામની ધૂન અને એક કાર્યક્રમ લઈને આવે છે ઉર્વશીબેન મુકેશભાઈ ભટ્ટી, સુરેન્દ્રનગર.